હુરુન ઇન્ડિયાની લિસ્ટમાં આમ તો ઇન્ડિયાના ટોપ 10માં દેશના ટોચના ધનિકો તો સામેલ થાય જ છે, પરંતુ સુરતના ટોપ 10 ઉદ્યોગપતિઓનું લિસ્ટ પણ સામેલ થયું છે, જેમાં એક તરવરતું નામ એવું છે કે જે આશ્ચર્યચકિત કરી ગયું અને તે છે, નામ છે સુરતના સોલાર કિંગ કેપી ગ્રુપના ડોક્ટર ફારૂક પટેલનું. surat ટોપ 10ના અંદર તેનો બીજો નંબર આવ્યો છે. સોલાર કિંગ તરીકે જાણીતા બનેલા કેપી ગ્રુપના ડોક્ટર ફારૂકભાઈ પટેલ એક બસ કંડક્ટરના દીકરા છે. ડોક્ટર ફારૂકભાઈ પટેલે વર્ષ 1994માં 1 લાખ રૂપિયાની મૂડી સાથે કેપી ગ્રુપના નામથી શરૂ કરેલું બિઝનેસ સફર તેઓના અથાગ પરિશ્રમ, ઇનોવેશન, મેનેજમેન્ટ થકી તેમણે સુરતના ટોપ ટુ પર સ્થાન મેળવી લીધો છે. ડોક્ટર ફારૂક પટેલ 9,700 કરોડની સંપત્તિ સાથે સુરતના બીજા ક્રમે સ્થાન પામનારા અરબપતિ બિઝનેસમેન બની ચૂક્યા છે. સુરતમાં કુલ 28 અબજપતિઓ છે. ટોપ 10ની વાત કરીએ તો તેમાં એથર ઇન્ડસ્ટ્રીઝના અશ્વિન દેસાઈ પાસે સૌથી વધુ 10,700 કરોડ રૂપિયાની સંપત્તિ છે, એટલે કે તે પહેલા નંબરે આવે છે. ત્યારબાદ કેપી ગ્રુપના ડોક્ટર ફારૂકભાઈ પટેલ 9,700 કરોડની સંપત્તિ સાથે સુરતના બીજા ક્રમના અરબપતિ બિઝનેસમેન બની ગયા છે. તેમની company KPI green energy, KP energy અને કેપી ગ્રીન એન્જિનિયરિંગ પણ શેર બજારમાં સારું એવું પ્રદર્શન કરી રહી છે. બાદમાં એનજે ઇન્ડિયાના નીરજ ચોકસી 9,600 કરોડ, કિરણ જેમ્સના બાબુભાઈ લાખાણી એન્ડ ફેમિલી પાસે 7,400 કરોડ, જ્યારે શ્રી રામકૃષ્ણ એક્સપોર્ટના ગોવિંદભાઈ ધોળકિયા 6,100 કરોડ, કલરટેક્સ ઇન્ડસ્ટ્રીઝના જયંતિભાઈ જરીવાલા 5,300 કરોડ, હરિકૃષ્ણ એક્સપોર્ટના સવજીભાઈ ધોળકિયા 3,700 કરોડ, ધર્મનંદન ડાયમંડના લાલજીભાઈ પટેલ અને ફેમિલી 3,600 કરોડ રૂપિયા, હરિકૃષ્ણ એક્સપોર્ટના તુલસી ધોળકિયા 3,100 કરોડ અને શ્રી રામકૃષ્ણ એક્સપોર્ટના વરસરામભાઈ નારોલા અને ફેમિલી 3,100 કરોડ રૂપિયાની સંપત્તિ સાથે સામેલ છે. વધુમાં હરુણ ઇન્ડિયાએ ભારતના અબજોપતિ લોકોનું લિસ્ટ બહાર પાડ્યું છે, જેમાં 1,000 કરોડ રૂપિયા કે તેનાથી વધુની સંપત્તિ ધરાવતા લોકોનો સમાવેશ કર્યો છે. લિસ્ટમાં આખા દેશમાં 1539 અબજપતિ સામે આવ્યા છે, જેમાં ગુજરાતીઓએ સારું એવું કાઠું પણ કાઢ્યું છે. ગુજરાતમાં 4 વર્ષમાં અબજપતિઓની સંખ્યા 60થી વધીને 129 થવા પામી છે. દેશભરમાં અબજપતિઓની સંખ્યામાં મહારાષ્ટ્ર અને દિલ્હી બાદ ગુજરાત રાજ્ય ત્રીજા ક્રમે આવી છે. Bureau report, G 24 News.